કુવાડવા પેલા બેટી ગામ આવે ત્યાં પહોંચ્યા છે. જો, આ બેટીની નદી. અને આપણે આ ખાલી કરવાનું છે હાતનમાં જે મંદિર આવે ગ્રીનલેન્ડ ચોકડી પેલા, એની બાજુમાં જ ખાલી થાય. તો મિત્રો, જો આપણે ત્યાંથી ખાલી કરીને નીકળી ગયા હવે, અને હવે આપણે ટ્રાન્સપોર્ટની ઓફિસે જાય છે. 1.5-2 ટન માલ છે એ ત્યાં ખાલી થાય, પછી ત્યાં ઓફિસે ગાડી મૂકીને નીકળી જાવ આપણે. આ સિલિકોન છે, આપણે ભઠ્ઠીમાં કંઈક ઇસ્તેમાલ કરે છે, એમાં કંઈક વાપરે, આપણને ખબર નથી. ભઠ્ઠા જે હોય આપણે કાસ્ટિંગની ભઠ્ઠી ને એ બધું એમાં વાપરે છે. આ ઢગલી પડી, આ ઢગલી, એ ઢગલી સિલિકોન કહેવાય. પાણા આપણે એમ જ લાગે કે પાણા જ છે, તો પાણા નથી. હા. ગુડ મોર્નિંગ ને જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. અને પાછલા વિડીયોમાં તમે જોયું છે કે આપણે ઓરિજન હોટલે રાતે વિડીયો પૂરો કર્યો હતો અને ત્યાંથી આપણે નીકળી ગયા હતા. એટલે લીંબડી ક્રોસ કરીને એપલ હોટલ આવે ત્યાં આવીને આપણે સૂઈ ગયા હતા રાતે 1-1:30 વાગે. અને પછી જો ત્યાંથી આપણે નીકળ્યા છીએ 6 વાગે વહેલી સવારે. અને અત્યારે જો આપણે ટાઈમ થયો છે 7:30 7:45 વાગ્યા છે. એટલે હવે અત્યારે જો આપણે બાઉન્ડ્રી ટોલ નાકું ક્રોસ કરીને આગળ હાલ્યા જાય છે. બાઉન્ડ્રી ટોલ નાકું ક્રોસ કરી ગયા છે. સવાર સવારનો નજારો જોવો તમે. અને ઠંડી તો છે થોડીક વધારે છે અત્યારે, એટલે આપણે કાચ બાચ પેક રાખ્યા છે. અને આજ આપણે જો ખાલી કરીને પછી જોઈ શું છે આજમાં ભરવામાં, કાંઈ માલ બોલી જાય તો ભરી લેવું, નકર પછી એક દી પડતર. જોવો તમે હવાર હવારનો વ્યૂ ચેક કરો. હાલો આગળ ચેકપોસ્ટ આવે, ઘડીક વાર ફોન મૂકી દે. તો મિત્રો જો આપણે બેટી પહોંચી ગયા છીએ. કુવાડવા પેલા બેટી ગામ આવે ત્યાં પહોંચ્યા છીએ. જો, આ બેટીની નદી. અને આપણે આ ખાલી કરવાનું છે હાતનમાં જે મંદિર આવે ગ્રીનલેન્ડ ચોકડી પેલા, એની બાજુમાં જ ખાલી થાય. આ બધી ગાડીઓ લાઈનમાં ઊભી, બધા ચા પાણી પીવા ઊભી રાખેલી છે બધા.
હાલો હાલ્યા જાય હવે. તો મિત્રો આપણે પહોંચી ગયા હતા જ્યાં ખાલી કરવાનું હતું ત્યાં, અને કાંટો બાટો કરાવીને પછી આવી ગયા હતા અને લગાડી દીધી છે. ખાલી થાય છે અત્યારે 10, 10:15 વાગ્યા છે, હજી અડધી પોણી કલાક લાગશે ખાલી થતા. આ ગેટની અંદર ખાલી થાય છે. ખાલી કરીને પછી આપણે જવાનું છે હજી બીજો માલ ખાલી કરવા. તો મિત્રો જો આપણે ત્યાંથી ખાલી કરીને નીકળી ગયા હવે, અને હવે આપણે ટ્રાન્સપોર્ટની ઓફિસે જાય છે. 1.5-2 ટન માલ છે એ ત્યાં ખાલી થાય, પછી ત્યાં ઓફિસે ગાડી મૂકીને નીકળી જાઉં આપણે. હવે ગાડી આપણે ઘરે નથી લઈ જતા, ઓફિસે જ ત્યાં રાખી દઈએ, અહીંયા મૂકીને પછી નીકળી જાઉં. અને અત્યારે જો આપણે રાજકોટના બાયપાસ ઉપર છે. તો મિત્રો અત્યારે 3:30 વાગી ગયા છે અને આપણે જો ભરવાનો ઓર્ડર પાછો આવી ગયો એટલે ભરવા નીકળી ગયા છે. અત્યારે ભરવા જાય છે. હવે આપણે જો અમે ગાડી મળી એ ભાઈબંધની હતી. હાલો તો હવે હાપર ભરવા જવાનું છે, હાલ્યા જાય. તો મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ જ્યાં આપણે ભરવાનું હતું ને ત્યાં. આવી છે કંઈક કંપની, આ સિલિકોન છે, આપણે ભઠ્ઠીમાં કંઈક ઇસ્તેમાલ કરે છે, એમાં કંઈક વાપરે, આપણને ખબર નથી. ભઠ્ઠા જે હોય આપણે કાસ્ટિંગની ભઠ્ઠી ને એ બધું એમાં વાપરે છે. આ ઢગલી પડી, આ ઢગલી, એ ઢગલી સિલિકોન કહેવાય. પાણા આપણે એમ જ લાગે કે પાણા જ છે, તો પાણા નથી. તો આપણે બેઠા છીએ ગાડીમાં. આપણે અત્યારે આવ્યા છીએ વેરાવળમાં ને અહીંયા ક્રિકેટ મેચ ચાલુ છે. હાલો 4 રન વયા ગયા છે ભાઈ. હાલો તો જોઈએ હવે કેટલા વાગે ફ્રી થાય, પછી જઈ અને હજી ટ્રાન્સપોર્ટની ઓફિસે મૂકીને પછી આપણે છૂટા થાવું અને રાતે નીકળશું 10-11 વાગે. હવે ડાયરેક્ટ આપણે ત્યારે મળશું. હાલો તો મિત્રો અત્યારે 11:30 વાગી ગયા છે ને હવે આપણે નીકળ્યા છીએ. જોવો તમે, અત્યારે આપણે ગ્રીનલેન્ડ ચોકડીનો બ્રિજ ઉતરીને અમદાવાદ હાઈવે ઉપર ચડ્યા છીએ. આ બધી હોટલો જો અહીંયા ખાલી સાઈડમાં આવે, અહીંયા બધી ગાડીઓ ઊભી જ છે. જોવો તો મિત્રો, આપણે આ માલ છે અમદાવાદ વટવાનો. વટવામાં ખાલી થાય, 5 ટન માલ વટવામાં ખાલી થાય અને બીજો 6 ટન માલ છે એ ટ્રાન્સપોર્ટની ઓફિસે ખાલી થાય. બે જગ્યાએ ખાલી કરવાનું છે આપણે. ખાલી કરી પછી પાછી કાલ ત્યાંથી ઓફિસેથી પરચુરણ માલ જ ભરાશે એવી વાત થઈ છે અત્યારે. કાલની વાત હવે કાલ ફાઇનલ થાય. અત્યારે જો આપણે હાઈવે ચડી ગયા છીએ. હાલો તો હાઈલા જાય હવે ચોટીલા ચા પાણી પીવા હોલ્ડ કરશું. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે આપણે ચોટીલા પૂગી ગયા છીએ. 12:30 વાગ્યા છે. જો આ ચોટીલાની બજાર જોવો તમે. 12:30 વાગે આપણે ચોટીલા આવી પહોંચ્યા છીએ. આપણી હારે એક ગાડી છે, એ આગળ ઊભી છે આપણી રાહ જોઈ. પછી હાલ્યા જાય.